સમાચારમાં આગળ વાત કરીએ ભરૂચની, તો ભરૂચના ઝાડેશ્વર ટોલટેક્સ ઉપર માર મારવાનો મામલો સામે આવ્યો, જ્યાં ભાજપા અગ્રણીના પુત્રની ધરપકડ કરવામાં આવી છે. ચાર લોકોએ ટોલકર્મીને માર માર્યો હતો, જ્યાં બેરિકેટિંગ હટાવવાની માથાકૂટ થઈ હતી. ત્યારે સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જ્યાં પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, જ્યાં એ ચારે ચાર આરોપી જોવા મળી રહ્યા છે. આ ઘટના છે ભરૂચના ઝાડેશ્વરની, જ્યાં ટોલટેક્સ ઉપર મારામારીનો એક બનાવ બન્યો હતો. ત્યારે ભાજપા અગ્રણીના પુત્રની આ અંગે ધરપકડ કરવામાં આવી છે. ચાર લોકોએ ટોલકર્મીને માર માર્યો હતો. ટીવી સ્ક્રીન ઉપર દેખાતા ચારેય આરોપી કે જેણે ટોલકર્મીને માર માર્યો હતો, ત્યારે બેરિકેડ હટાવવા અંગે માથાકૂટ થઈ હતી, જ્યાં સમગ્ર ઘટનાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. ટીવી સ્ક્રીનના દ્રશ્યો તમે જોઈ રહ્યા છો કે જ્યાં જે બેરિકેટિંગ હટાવવા મુદ્દે બબાલ થઈ છે, ત્યારે ટોલકર્મી છે તેને માર પણ મારવામાં આવ્યો છે. આ અંગેના સીસીટીવી તમે જોઈ રહ્યા છો. ટોલકર્મીને આ ચારેય આરોપી દ્વારા કેવી રીતે માર મારવામાં આવે છે. બેરિકેટિંગ હટાવવા મામલે બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ મારામારી કરવામાં આવી હતી. હાલ તો પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.